નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ચૂંટણી પહેલાં 28,000ની સહાય, 2000ના હપ્તામાં ફેરફાર, વિદ્યાર્થીઓને ખુશખબર, વીજ ગ્રાહકોને ખુશખબર વગેરે સમાચારોની માહિતી મેળવીશું મિત્રો આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજની પહેલી ખબરની વાત કરીએ તો ચૂંટણી પહેલાં 28,000 રૂપિયાની ભેટ મળશે. ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ કામ કરનારા મજૂરોને મોટી ભેટ આપી છે. સરકારે મનરેગા મજૂરી દરમાં મિત્રો 3થી 10%નો વધારો કર્યો છે. મનરેગા મજૂરો માટે નવા વેતન દર 1 એપ્રિલ 2024થી લાગુ થઈ જશે. આંધ્રપ્રદેશમાં 300, અરુણાચલ પ્રદેશમાં 234, આસામમાં 249, બિહારમાં 245, છત્તીસગઢમાં 243 અને ગુજરાતમાં 280 રૂપિયા મનરેગાનું વેતન કરવામાં આવ્યું છે. મનરેગા હેઠળ કરવામાં આવતા કામમાં ખાડા ખોદવાથી લઈને નાળા બનાવવાનું કામ સામેલ કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ એક વર્ષમાં મિત્રો 100 દિવસની રોજગારીની ગેરંટી મળે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 2000ના હપ્તામાં ફેરફાર કરવામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, 16મા હપ્તા પછી 17મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી મિત્રો સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં આવતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા ઉપર મિત્રો વિચાર કરી રહી છે. સરકાર ટૂંક જ સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો આપવામાં આવતી વાર્ષિક 6,000 રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિની રકમમાં 50%નો વધારો કરી શકે છે. જ્યારે હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક મિત્રો 6,000 રૂપિયા વધારીને 9,000 રૂપિયા કરવા ઉપર વિચાર કરી રહી છે. જો મિત્રો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 17મા હપ્તાના આગમન પહેલાં તેની જાહેરાત કરી શકે છે અને મિત્રો 17મો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે. અને મિત્રો ચૂંટણી પણ નજીક આવી રહી છે તો વડાપ્રધાન આ આદેશ કરી શકે છે, જેનાથી મિત્રો ખેડૂતોને વાર્ષિક 3,000 રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર 4 મહિને 2,000 રૂપિયાને બદલે મિત્રો 3,000 રૂપિયા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો એસબીઆઈના ગ્રાહકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે.
એસબીઆઈએ દેશના 40 કરોડથી વધુ લોકોને મોટો ઝટકો આપી દીધો છે. મોંઘવારી સામે ઝઝૂમી રહેલી સામાન્ય જનતાને હવે એસબીઆઈની એટીએમ ડેબિટ કાર્ડ્સની સેવાઓનો ઉપયોગ કરવા માટે પહેલાં કરતાં મિત્રો 75 રૂપિયાનો વધુ ખર્ચ કરવો પડશે. નવા શુલ્ક 1 એપ્રિલ 2024થી લાગુ કરવામાં આવી ગયા છે. હવે અલગ અલગ કાર્ડ ઉપર 350 આજુબાજુ ચાર્જ ચૂકવવો પડશે મિત્રો, જેમાં જનતાને મોંઘવારીમાં વધુ એક માર પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. 300 રૂપિયાની સબસિડી મળી શકે છે. કેન્દ્ર સરકારે પીએમ ઉજ્જવલા યોજનાના હેઠળ આપવામાં આવતી સબસિડીની સમય મર્યાદા એક વર્ષ માટે વધારી દીધી છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સમાં આ સંદર્ભમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી 300 રૂપિયાની સબસિડીની સમય મર્યાદા 31 માર્ચ 2025 સુધી ચાલુ રાખવામાં આવશે. આ મિત્રો ચૂંટણી પહેલાં મોટી મોટી જાહેરાતો સરકાર કરી રહી છે, લોકોને રીઝવવાનું કામ સરકાર કરી રહી છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવી ગયો છે. ઉત્તર ગુજરાતની સૌથી મોટી દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોને દૂધના ભાવના ફેટમાં વધારો કરવાનો મોટો નિર્ણય લીધો છે. ડેરીએ દૂધના ભાવમાં કિલો ફેટે 10 રૂપિયા વધાર્યા છે. દૂધના ભાવ કિલો ફેટે મિત્રો 810થી વધીને હવે મિત્રો 820 રૂપિયા થયા છે. આ ભાવ વધારો 1 એપ્રિલથી લાગુ થઈ જશે. ગત જુલાઈમાં પણ દૂધસાગર ડેરીએ ફેટના ભાવમાં 10 રૂપિયાનો વધારો જાહેર કર્યો હતો. એક વર્ષ બાદ ફરી ડેરીએ પશુપાલકોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. ત્યારબાદના મહત્વના સમાચાર આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાને મળી છે મિત્રો મારવાની ધમકી. રૂપાલાના વિવાદિત નિવેદનને મામલે મિત્રો જામનગરના રાજપૂત સમાજની એક માંગ કરવામાં આવી રહી છે. ટિકિટ રદ કરો તો જ સમાધાન થશે. રાજકોટ ક્ષત્રિય સમાજના હિતુભા જાડેજાએ મિત્રો રૂપાલાને આપવામાં આવી છે ધમકી. પરસોત્તમ રૂપાલાને જોઈ એટલી સિક્યુરિટી આપો તોય મારતો ખાસે જ, આવી મિત્રો ધમકી ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો દસ્તાવેજની નોંધણીમાં મિત્રો મોટા ફેરફાર કરવામાં આવ્યા છે.
નવા પરિપત્ર મુજબ અત્યાર સુધી દસ્તાવેજ તૈયાર કરવાનું નામ, સરનામું, ધંધો અને મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન ન થતો, પરંતુ 1 એપ્રિલથી આ તમામ વિગતો આપવાની રહેશે. આ પરિપત્રની નકલ રાયભરની સબ રજિસ્ટ્રેશન કચેરીઓમાં મોકલી આપવામાં આવશે. તેમને આ નિયમ મિત્રો 1 એપ્રિલથી ફરજિયાત તરીકે લાગુ કરવા માટે જણાવવામાં આવ્યું છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે મિત્રો એક ખુશખબર આવી ગઈ છે. ગુજરાત સરકારે નમો લક્ષ્મી યોજના શરૂ કરી છે. આ અંતર્ગત ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી છોકરીઓને 4 વર્ષમાં કુલ 50,000 રૂપિયાની આર્થિક સહાય મળશે. ધોરણ 9 અને 10માં મિત્રો 10 મહિના સુધી માસિક 500 500 રૂપિયા પ્રતિ વર્ષે મળશે. બાકીના મિત્રો 10,000 ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કરવામાં મળશે. ધોરણ 11 અને 12માં 10 મહિના સુધી મિત્રો માસિક રૂપિયા 750 750 પ્રતિ વર્ષે મળશે. બાકીના 15,000 ધોરણ 12ની પરીક્ષાના બોર્ડમાં પાસ થવાથી મળશે. કઈ કઈ વિદ્યાર્થીઓને આનો લાભ મળ્યો છે તે અમને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વીજ ગ્રાહકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. વીજ ગ્રાહકોના હિતમાં ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લઈ લીધો છે. જાન્યુઆરીથી માર્ચ 2024માં વસૂલાત થનાર ફ્યુઅલ સરચાર્જમાં મિત્રો 50 પૈસાનો ઘટાડો અને ફ્યુઅલ સરચાર્જ હવે રૂપિયા મિત્રો 3.35 પ્રતિ યુનિટની ઘટીને 2.85 પ્રતિ યુનિટ કરાયો છે. આ નિર્ણયથી રાજ્યમાં મિત્રો અંદાજે 1.70 કરોડ ગ્રાહકોને જાન્યુઆરીથી માર્ચ 2024ના ત્રિમાસિક ગાળામાં આશરે રૂપિયા મિત્રો 1340 કરોડની બચત થશે. માસિક 100 યુનિટ વીજળી વપરાશ કરનારને અંદાજે મિત્રો રૂપિયા 57ની માસિક બચત થશે. આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા ગેસના ભાવમાં ઘટતા નિર્ણય લેવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમાને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં મિત્રો ખેડૂતોની માંગ પણ આવી છે. જેની વાત કરીએ તો દેશભરમાં લાખો લોકોને ખવડાવવામાં મહત્વની ભૂમિકા ભજવતા ખેડૂતો આખા વર્ષ દરમિયાન મિત્રો વિવિધ પાકની ખેતી કરે છે અને આ પાક આખરે આપણા રસોડામાં પહોંચે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવેલા પાક ભારે વરસાદ, પૂર અને અતિવૃષ્ટિ જેવા અનેક કારણોસર નાશ પામે છે. ખેડૂતો માટે આવકનો એકમાત્ર સ્ત્રોત છે.
અને જ્યારે કેટલાક અઠવાડિયાઓની મહેનત પછી ઉગાડવામાં આવેલા પાક બરબાદ થઈ જાય છે ત્યારે તેનું ભારે નુકસાન પણ થાય છે, પણ સરકાર દ્વારા તે પાકનું વળતર મળતું નથી તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. શું ખેડૂત ભાઈઓ, પાક નુકસાનીનું વળતર તમને ચૂકવવામાં આવે છે કે નહીં તે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ માટે સારથી પોર્ટલ વિશે વાત કરીશું, જે મિત્રો દરેક ખેડૂતોને મહત્વનું છે અને જાણવું પણ જરૂરી છે. ઘણા ખેડૂત ભાઈઓ એવા હોય છે જેમને કોઈ યોજના વિશે પૂરતી માહિતી હોતી નથી, માટે કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓને પૂરી પાડવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. કિસાન રક્ષક પોર્ટલ હેઠળ 14447 હેલ્પલાઇન નંબર ખેડૂતોને ફરિયાદોના નિવારણ માટે ઉપલબ્ધ કરવામાં આવ્યું છે, જે તમામ ખેડૂત ભાઈઓ નોંધી લેજો, જેની મિત્રો તમારે જરૂર પડી શકે છે. હેલ્પલાઇન નંબર ઉપરથી ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાઓ, દેવા માફી અંગે જાહેરાત વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવાનું કામ શરૂ થઈ ગયું છે. ગુજરાતના વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે, જેના કારણે વીજળીઓનો વેડફાટમાં ઘટાડો થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં મિત્રો 2025ના અંત સુધીમાં 1.30 કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ રખાયો છે અને આ સ્માર્ટ મીટર ફિટ કરાવવા માટે વીજ જોડાણ ધારકોએ કોઈ પણ ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં. સ્માર્ટ મીટર લેનારાઓને મોબાઈલ ફોનની જેમ સ્માર્ટ મીટરમાં રિચાર્જ કરવાનું રહેશે અને જે તમે મોબાઈલ ફોનથી રિચાર્જ કરી શકશો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોની સાથે આજનો આ વિડીયો શેર કરી દેજો.